નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM GUJARATની યુટ્યુબ ચેનલમાં. વરસાદ, પૂર, ભૂસ્ખલન, મહારાષ્ટ્રથી લઈને જમ્મુ અને હિમાચલ સુધી હાહાકાર, જુઓ ડરામણી તસવીરો. જી હા મિત્રો, આ દિવસોમાં ભારે વરસાદ અને ભૂસ્ખલનના કારણે દેશભરમાં મોટા પાયે વિનાશ જોવા મળી રહ્યો છે. જી હા મિત્રો, મહારાષ્ટ્રથી લઈને મનાલી સુધી કુદરતી પોતાની તરફ ઉગ્ર સ્વરૂપ બતાવી રહી છે. વાત કરીએ તો માતા વૈષ્ણોદેવી મંદિરને યાત્રાધામ માર્ગ પર અર્ધકુંવારી નજીક ભૂસ્ખલન હેઠળ દટાયેલી શ્રદ્ધાળુઓને બચાવવાની કામગીરી બુધવારે બપોરે સુધી પૂર્ણ થઈ ગઈ હતી. ટ્રેક અને માતા વૈષ્ણોદેવી ભવન ખાલી કરવામાં આવી રહ્યું છે. જી હા મિત્રો, આ દુર્ઘટનામાં મૃત્યુઆંક એકતાલીસ પર પહોંચી ગયો છે. મહારાષ્ટ્રના પાલઘર જિલ્લાના વિરાર પર એક ગેરકાયદેસર ઇમારતના એક ભાગને ધરાશયી થવાથી બાર લોકોના મોત થયા હતા. અકસ્માતમાં છ અન્ય લોકો ગંભીર રીતે ઘવાયા હતા. ફાયર ફાઇટર અને એનડીઆરએફની ટીમોએ ઘટના સ્થળે બચાવ કામગીરી હાથ ધરી હતી અને ઘાયલોને હોસ્પિટલ દાખલ કર્યા હતા. જી હા મિત્રો, બુધવારે કટરા રિયાસી રોડ પર પોલીસ ચેકપોસ્ટ પાસે ફરી એકવાર ભૂસ્ખલનના કારણે રસ્તો સંપૂર્ણ બંધ થઈ ગયો હતો. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.